ભારે વરસાદ વચ્ચે પણ હું નેત્ર પટલ પર અટલ Gujarat છું, પણ જેમ બિહારમાં ભ્રષ્ટાચારના પુલ તૂટે છે તેમ મારે ત્યાં પણ સ્થિતિ કંઈક આવી જ છે. રોડ બિલ્ડિંગના અધિકારીઓ પુલના બાંધકામ પહેલા નિરીક્ષણમાં આવે, પછી વાટકી વ્યવહાર થાય. તેમાં સૌથી પહેલો પ્રશ્ન પૂછાય, મારું શું? તેમનો ખપ્પર ભરાય પછી આગળ વ્યવહાર થાય ટેન્ડરમાં, મટીરિયલની ખરીદીથી માંડીને છેક બાંધકામમાં, તેમાં પણ વેઠિયા મજૂરોનું દૈનિક વળતર પણ આવે અને ચૂકવાતા મહેનતાણામાં કટકી પણ આવે અને પુલનું બાંધકામ નબળું થાય, કચાશ રહી જાય અને પુલ તૂટે પછી શરૂ થાય મારે શું? ગુજરાતમાં ભ્રષ્ટાચાર અને ગેરવહીવટના બોલતા પુરાવા જેવા અડીખમ હોવાના દાવા સાથે તૈયાર કરાયેલા 6 જેટલા પુલ છેલ્લા 20 કલાકમાં જ ધરાશાયી થયા. ચોટીલાના હબિયાસર પાસેનો પુલ ધરાશાયી થતાં અનેક ગામો સંપર્ક વિહોણા થયા, તો મધ્ય ગુજરાતના ઉદયપુરમાં શિહોર પુલ અધવચ્ચેથી બટકી ગયો અને વડોદરાના ડેસર પુલના નદીના બ્રિજની દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ. 20 કલાકમાં જ 6 પુલ કડડડડ ભૂસ. મોરબી હબિયાસર બ્રિજ તૂટ્યો, અનેક ગામ સંપર્ક વિહોણા. છોટાઉદેપુરમાં શિહોર પુલ વચ્ચેથી જ બટકી ગયો. ડેસરમાં નદીના બ્રિજની દિવાલ ધરાશાયી. હળવદમાં એક વર્ષ પહેલા બનેલો પુલ ધ્વસ્ત. સિહોદ પુલના 3 ટુકડા. મોવિયામાં રજવાડા વેળાનો પુલ ધ્વસ્ત. ગુજરાતમાં જૂના પુલને રિસરફેસ નથી કરવામાં આવતા કે તેનું મોનિટરિંગ પણ નથી થતું. પરિણામે રજવાડા સમયના પુલ તૂટી પડે છે, પરંતુ નવા બાંધકામના પુલ 2-4 વરસાદમાં જ જર્જરિત થઈ જાય અને તૂટી પડે ત્યારે સાલું લાગી આવે છે. Bureau report, Mumbai Samachar.